કેમ છો બધા, મજામાં છો વિદ્યાર્થી મિત્રો? કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે CCEની આજે પહેલો દિવસ પરીક્ષાનો જે છે, ત્યારે એમાં શિફ્ટ ટુનું પેપર જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો જે એક્ઝામ હોલની અંદર અત્યારે બેઠા છે અને બહાર આવશે ત્યારે આપણે એ બધા વિદ્યાર્થી મિત્રોના રિવ્યૂ જોઈએ કે પેપર 2 જે છે એ વિદ્યાર્થી મિત્રો માટે કેવું રહ્યું. પેપર 2ની અંદર જે છે મેથ્સ, reasoning, gujarati અને english, એમાંથી કયા વિષય ઉપર સૌથી વધારે વેઇટેજ આપવામાં આવ્યું, કયા વિષયો ઉપર જે છે બાળકોને સૌથી અઘરા લાગ્યા છે, કયા વિષયો જે છે લેન્ધી છે અને કયા વિષયોના ક્વેશ્ચન્સ જે છે એ સૌથી વધુ પૂછવામાં આવેલા છે. Yes yes.
Harshit sir, હું આઈસમાં જ હતી.
અચ્છા, શું નામ છે બેન આપનું?
સિંગલ ધર્મેષ્ઠા કોન્સ્ટેબલના ક્લાસ થઈ રહ્યા હતા.
ઓકે, અચ્છા બેન, કેવું રહ્યું એક CCEનું એક્ઝામનું પેપર?
સરસ, ઇઝી હતું.
ઓકે, ઇઝી હતું ને પેપર? ઓકે ડન. કેમ છો બેન, મજામાં?
હું દરરોજ વિડીયો જોઉં.
અચ્છા, કેવું રહ્યું પેપર બેન CCEનું?
ઠીક ઠીક.
કેવા પ્રશ્ન કેવા હતા? ગણિતના પ્રશ્ન કેવા લાગ્યા?
reasoning ના ઈઝી હતા,
reasoning ના ઇઝી હતા. ગણિતના પ્રશ્નો?
થોડા હાર્ડ લાગ્યા.
english?
ટાઈમિંગ થોડુંક લાગ્યું.
ઓકે, english ના પ્રશ્ન?
english ના ઈઝી હતા અને gujarati સાવ ઈઝી હતું.
english ના ઇઝી અને gujarati? gujarati સાવ ઇઝી હતું. ઓકે, કયા ચેપ્ટરમાંથી સૌથી વધુ પ્રશ્ન પૂછાણા, કાંઈ યાદ છે?
સિલોક્સ હતું reasoning માં, ટકાવારી, AI અને data sufficiency.
સિલોગિઝમમાંથી હતું. ટકાવારી, ગણિત, AI. Okay, thank you.
Reasoning easy હતું.
Reasoning easy હતું. સરસ ગયું ને paper?
હા, thank you.
Okay, thank you so much બેન. કેવું રહ્યું આપનું પેપર?
પેપર ઇઝીથી મોડરેટ હતું.
ઇઝીથી મોડરેટ. ગણિતના પ્રશ્ન કેવા લાગ્યા?
ગણિતના પ્રશ્નો ઇઝી હતા, ટાઈમ માગી લેવા હતા થોડા.
ઇઝી.
reasoning ના ને gujarati ગ્રામર ઇઝી હતું.
ઓકે, english ગ્રામર કેવું લાગ્યું?
english ગ્રામર ઇઝી હતું સાવ.
ઓકે, તો પેપર શિફ્ટ પહેલા કરતા શિફ્ટ 2 નું પેપર જે છે ઇઝી કેવું હોય તો કહી શકાય?
હા, એટલે એ તો કોઈ આઈડિયા નથી પહેલી શિફ્ટમાં કેવા હોય એવું, પણ મને મારી મહેનત પ્રમાણે ઇઝી લાગ્યું.
ઓકે, મહેનત પ્રમાણે ઇઝી લાગ્યું છે.
હા.
Thank you so much.
Chauhan Kamlesh.
Kamleshbhai, કેવું રહ્યું પેપર સાહેબ આજનું?
પેપર સારું છે.
સારું ગયું.
હા,
ઓકે, ગણિતના પ્રશ્ન કેવા હતા?
ગણિતના પ્રશ્નો દસક જેટલા છોડવા જેવા હતા, બાકી બધા ઈજી હતા.
ઓકે, આપણે વાત કરીએ reasoning ની, તો reasoning માં કેવું રહ્યું આપણું પેપર?
reasoning સાવ સહેલું હતું, પણ જે એમાં કેવું, પેલા રાઉન્ડમાં તમે થોડાક છોડી શકતા હોય ને તો તમે આખું પેપર કવર કરી કે ફરી વાર જઈ શકતા હોય ને તો એ વધારે સારું હતું.
ઓકે, જે ચાર્ટ પૂછાણા એ કેવા ચાર્ટ હતા?
ચાર્ટ બધા આમ રકમમાં બધા લાંબા હતા, પણ સાવ સાવ સહેલા હતા.
સહેલા હતા. english અને gujarati ઉપર?
english થોડુંક આમ વાંચવામાં ટાઈમ થોડુંક શેરિંગ થાય એવું હતું, બાકી gujarati સાવ સહેલું.
gujarati સાવ સહેલું હતું. જોડણી કે કઈ યાદ હોય, કોઈ શબ્દ, કોઈ પ્રશ્ન યાદ હોય તો?
ના, એવું કોઈ યાદ નથી.
યાદ નથી. Okay, thank you so much. Yes, કેવું રહ્યું બેન પેપર આજનું આપનું?
પેપર સારું હતું, પણ મારું ઘણું છૂટી ગયું.
ટાઈમિંગ ઇસ્યુના કારણે છૂટી ગયું.
હા, ટાઈમિંગ reasoning માં અને ગણિતમાં હું સોલ્વ કરવા રહી તો પાછળનું gujarati છૂટી ગયું.
ઓકે, એટલે મેથ્સમાં જાજો સમય જતો રહ્યો.
મેથ્સમાં ને reasoning માં થોડો ટાઈમ.
ઓકે, જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરીને આવ્યો એના માટે કેવું હતું? લેન્ધી હતું કે ઇઝી કહી શકાય?
ના, લેવલ સહેલું હતું, હાર્ડ ન હતું.
લેવલ સહેલું હતું. reasoning નું પણ ઇઝી હતું.
હા, ઇઝી હતું.
ઓકે, મેથ્સની અંદર કેવા કેવા જે છે મેઇન પ્રશ્ન પૂછાણા? જેમ કે આપણે ચેપ્ટર વાઇઝ વાત કરીએ તો સંખ્યા જ્ઞાન, નફો ખોટ, ટકાવારી.
નફો ખોટના પ્રશ્ન હતા. હા, data interpretation.
Thank you so much.